મેડવાનો છે દોસ્તો અને મેં નક્કી કર્યું છે કે અમે ન્યાય નથી અપાવી શક્યા દીકરીને અને એટલે દીકરીને જે પોલીસે પટ્ટા એ પટ્ટા હું ખાઈશ જાહેરમાં અને મેં નક્કી કર્યું છે ગુજરાત નો આત્મા જાગવો જોઈએ ગુજરાત નો આત્મા જાગવો જોઈએ ગુજરાત આખા નો દીકરીને પટ્ટા કેવી રીતે પોલીસ મારે મૂકી દો અત્યાચાર કર્યા સજા મને મળવી જોઈએ દોસ્તો અમે ન્યાય નથી અપાવી શક્યા મને અફસોસ થાય છે અમે ન્યાય નથી અપાવી શક્યા ગુજરાત આત્મા માંગુ છું કોઈ અમને જિંદગી ભર મત નો આપતા અમને હરાવી દેજો પણ દીકરીઓને ન્યાય અપાવવા માટે તમારે હાથમાં જગાડો તમારા હાથમાં જગાડો અમને આખી જિંદગી મત નો દેતા હરાવી દેજો દીકરીને ન્યાય અપાવશો કે નહીં અપાવો અમે મહાન નથી કાલ મરી જઈશું આ પાર્ટી ખતમ થઈ જાય દીકરીઓની ઈચ્છા કોણ કરશે અને આ એક દીકરીનો સવાલ નથી જગરિયામાં બળાત્કાર થયો જસદણમાં બળાત્કાર થયો દાહોદમાં બળાત્કાર ચારે તરફ બળાત્કાર થાય છે